મિત્રો, આજે આપણે ગુજરાત વિશે થોડી જાણકારી મેળવશું. ગુજરાતમાં નાનું શું, મોટું શું, કયું મંદિર ક્યાં આવેલું છે એના વિશે, જે ઘણી વખત ગવર્મેન્ટ એક્ઝામમાં પૂછાય છે અને ઘણી વખત પૂછાઈ ચૂક્યા છે અને હજી પૂછાય એવી શક્યતા છે, એવા પ્રશ્નો વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો સૌથી મોટી લાઇબ્રેરી ક્યાં આવેલી છે? તો એ છે સેન્ટ્રલ લાઇબ્રેરી, વડોદરા. એવી જ રીતે સૌથી ઊંચો બંધ, તો સૌથી ઊંચો બંધ હોય તો કયો છે? તો એ છે સરદાર સરોવર બંધ, જે નર્મદા નદી ઉપર બાંધવામાં આવેલો છે. એવી જ રીતે સૌથી મોટો મહેલ તો લક્ષ્મી વિલાસ પેલેસ, જે બરોડામાં આવેલો છે. એવી જ રીતે સૌથી ઊંચું પર્વત શિખર હોય તો ગોરખનાથ પર્વત શિખર, જે ગિરનારમાં આવેલું છે. એવી રીતે સૌથી વધુ મંદિરો વાળું શહેર હોય તો તો મિત્રો, મંદિરો વાળું શહેર પૂછે તો તમને બધાને ખબર છે, એ છે પાલીતાણા. મિત્રો, આવા જ અવનવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને.